તો રામ રામ ને સીતારામ મિત્રો. એક વાત તમને જણાવવાની હતી. એક વાત મને એવી જાણવા મળી, જે લોબાન આવે છે ને, જે આપણે ધૂપ તરીકે વાપરીએ છીએ, એ લોબાનની આઈસ્ક્રીમ પણ બને છે. એ જાણીને થોડીક મને નવાઈ લાગી. અને શું એ હકીકત છે? તો આ છે એ હકીકત વાત છે. અને એ આઈસ્ક્રીમ ઓમાનની અંદર ફેમસ છે અને લોકો તેને ખાઈ પણ છે. અને પહેલાંના જમાનામાં લોબાન એટલો મોંઘો હતો, કેમ કે તેને સોના બરોબર કિંમત આપવામાં આવતી હતી. જેટલું સોનું હોય એટલું સામે લોબાન આપવામાં આવતું હતું. તો આ વાત થોડીક આપણે માનામ ન આવે, કેમ કે થોડુંક આમ અલગ લાગે, કેમ કે આ વાત સત્ય છે. લોબાનની આઈસ્ક્રીમ પણ બને છે અને લોકો તેને ખાઈ પણ છે અને તે ઓમાનની અંદર ફેમસ છે. અને પહેલાંના લોકો તેને વધારે પસંદ કરતા, એટલે લોબાન એક કિંમતી વસ્તુ હતી પહેલાં. અને તેને બનાવવામાં પણ ઘણો સમય લાગી જાય છે. તે એક વૃક્ષની અંદરથી બને છે. તો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી અને શેર કરી દીજો. મને એવું થયું કે ચાલો આ વિડીયો બનાવું. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો.